ડભોઈની નામાંકિત શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રી જી.એમ.વસાઈવાલા અંબિકા પ્રાથમિક શાળા તેમજ શ્રી એમ.પી.સી. દેસાઈ ઇંગ્લીશ મીડિયમ સ્કૂલમાં આજરોજ શાળાના પ્રમુખ શ્રી દીપકભાઈ ભોઈવાલાના માર્ગદર્શન હેઠળ પ્રવેશ ઉત્સવ એટલે કે welcome ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં શ્રી જીએમવી અંબિકા પ્રાથમિક શાળાના આચાર્ય આશાબેન કાપડિયા શાળાના ભૂલકાઓ સાથે મળીને રિબિન કાપી આ ફંક્શનને આગળ વધાર્યો હતો. જ્યારે શાળાના ધોરણ 4 અને 5ની વિદ્યાર્થીની દ્વારા welcome ગીત પર ડાન્સ રજૂ કર્યો હતો. તેમજ શાળાના શિક્ષિકા બહેનોએ બાળકોને રંગબેરંગી પેન્સિલ અને ચોકલેટ આપી પ્રવેશ આપ્યો હતો. તેવી જ રીતે શ્રી એમ.પી.સી. દેસાઈ ઇંગ્લિશ મીડિયમ શાળામાં આચાર્ય રીતેશભાઈ પટેલ દ્વારા બાળકોને પ્રોત્સાહનના ભાગરૂપે ભેટ આપવામાં આવી હતી. શાળાના કેજી વિભાગના ભૂલકાઓ અને ધોરણ 1થી 5ના બાળકો અને શ્રી દયારામ કેળવણી મંડળના તમામ શિક્ષકો દ્વારા આ પ્રોગ્રામ સફળ બનાવવામાં આવ્યો હતો.
ડભોઈની નામાંકિત શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળાઓમાં શ્રી જી.એમ.વસાઈવાલા અંબિકા પ્રાથમિક શાળા તેમજ શ્રી એમ.પી.સી. દેસાઈ અંગ્રેજી માધ્યમના પ્રમુખ શ્રી શ્રી દીપકભાઈ ભોયવાલાના માર્ગદર્શન હેઠળ આજરોજ પ્રવેશોત્સવ એટલે કે welcome ફંક્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી જીએમવી અંબિકા પ્રાથમિક શાળાના નાના ભૂલકાઓ દ્વારા રિબન કાપીને કાર્યક્રમને આગળ વધાર્યો. તેવી જ રીતે તેમાં ધોરણ 4 અને 5ની બાળાઓએ welcome dance પર ના ગીત પર એક ડાન્સ રજૂ કરીને કાર્યક્રમને આગળ ધપાવ્યો અને શ્રી એમ.પી.સી. દેસાઈ અંગ્રેજી માધ્યમના શ્રી રીતેશભાઈ પટેલ આચાર્યશ્રી દ્વારા બાળકોને પ્રોત્સાહનના ભાગરૂપે એક ભેટ આપી અને દરેક વિદ્યાર્થીઓને રંગબેરંગી ચોકલેટ તેમજ રંગબેરંગી પેન્સિલ આપીને આજ રોજ કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો હતો.